જય ઠાકર બધા મિત્રોને. એક ભેંસ અને પાંચ ખડેલા એમ ટોટલ છ પશુઓ વેચવાના છે. વિડીયોની અંદર બધા પશુઓની માહિતી આપી દઈ, તો વિડીયો આખો જોજો. પહેલી તમે જે આ ભેંસ જોઈ રહ્યા છો તે બીજું વેતર છે, છ દાંતે થઈ છે, દૂધ સાડા પાંચથી છ લીટર છે, ઊંચાઈ લંબાઈ પૂરી છે અને ફૂલ જવાબદારી. બે મહિનાની વિયાણેલી છે, નીચે પાડો છે. કિંમતની વાત કરીએ તો કિંમત છે એક લાખ પચીસ હજાર. માલિકના નંબર છે ત્રાણું એક છાસઠ ચોત્રીસ આઠસો. નંબર સ્ક્રીન ઉપર આપેલા છે, તેમાંથી ફોન કરી લેજો. જોવા મળશે ગામ લુસડી, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. જે ખડાઈ જોઈ રહ્યા છો તેમાંથી જે પહેલી ચાંદરી ખડાઈ છે તે પચીસ દિવસની ગાભણી છે, બે દાંતે થઈ છે, એની કિંમત છે એક લાખ એકાવન હજાર. બીજી જે ખડાઈ છે તે અઠ્યાવીસ દિવસની ગાભણી છે, એની કિંમત છે એક લાખ એકસઠ હજાર. જો બંને ખડેલી ભેગી લેવી હોય, એટલે કે જોટો લેવો હોય, તો જોટાની કિંમત છે ત્રણ લાખ અગિયાર હજાર. માલિકનું નામ છે હેમંતભાઈ ભાદરકા. તેમના નંબર છે બ્યાસી ડબલ જીરો એક છત્રીસ પાંચ અઠ્ઠાવન. નંબર સ્ક્રીન ઉપર આપેલા છે, તેમાંથી ફોન કરી લેજો. જોવા મળશે ગામ કુવાડિયા, તાલુકો જામ ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા. હમણાં આગળ તમે જે બે ખડેલા જોયા તે ભાઈની જ આ ખડાઈ છે. આ ખડાઈ ચાર મહિનાની ગાભણી છે. કિંમતની વાત કરીએ તો કિંમત છે એક લાખ એકત્રીસ હજાર. માલિકના નંબર આગળ હતા તે જ છે, હેમંતભાઈ ભાદરકા. તેમના નંબર આગળ હતા તે જ છે. જોવા મળશે ગામ કુવાડિયા, તાલુકો જામ ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા. આ ખડેલી વેચવાની છે, અઢી વર્ષની છે, જાફરાબાદી નસલની છે. જોઈ લ્યો, બહુ સારી છે, ઊંચાઈ લંબાઈ પૂરી. કિંમતની વાત કરીએ તો કિંમત છે સાઠ હજાર. માલિકના નંબર છે સત્તાણું એક અડતાલીસ તેર બે સિત્યોતેર. નંબર સ્ક્રીન ઉપર આપેલા છે, તેમાંથી ફોન કરી લેજો. જોવા મળશે ગામ ખીજડીયા, જિલ્લો બોટાદ.
આ ખડેલી વેચવાની છે. જોઈ લ્યો, બહુ સારી અને પ્યોર જાફરાબાદી નસલની ખડેલી છે. અઢી વર્ષની થઈ છે, ગાભણ નથી. કિંમતની વાત કરીએ તો કિંમત છે સાઠ હજાર. માલિકનું નામ છે ઉદયભાઈ આહિર. તેમના નંબર છે છન્નું બે પિસ્તાલીસ સો ઓગણસાઠ. નંબર સ્ક્રીન ઉપર આપેલા છે, તેમાંથી ફોન કરી લેવો. જોવા મળશે ગામ મોટા સમઢિયાળા, તાલુકો ગીર ગઢડા, જિલ્લો ગીર સોમનાથ.